Welcome friends, welcome to my channel Chatpatu Kathiyavad. હું છું પારુલ ગોસ્વામી અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે બનાવીશું બટેટા પૌવા કે જે બધાને ભાવતા હોય છે. તો આ જે પૌવા છે એ એકદમ છૂટે છૂટા બને, એકદમ એક એક દાણો સરસ એવો છૂટે છૂટો છે, જો તમે જોઈ શકો છો. એવા પૌવા આપણે બનાવીશું અને બનાવ્યા પછી પણ એ પૌવા એકદમ છૂટે છૂટા રહે એ રીતની આજે આપણે રેસીપી શેર કરવાના છીએ. તો આ રીતે તમને જરૂરથી હું કહીશ કે તમે પૌવા બનાવશો તો એકદમ ટેસ્ટી પૌવા, બધાને ભાવે એવા પૌવા તમે ઘરે બનાવી શકશો મિત્રો. તો આજે આપણે બટેટા પૌવા બનાવીશું, એની રેસીપી આપણે શેર કરીએ એ પહેલાં હું તમારા બધા જ સબસ્ક્રાઈબર્સનો ધન્યવાદ કરવા માગું છું, કારણ કે દસ હજાર સબસ્ક્રાઈબર્સ આપણી આ ચેનલમાં થઈ ગયેલા છે અને હજુ પણ આમને આમ સપોર્ટ કરતા રહેવા માટે થઈને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ દબાવી દેશો, જેને કારણે નવા વિડીયોઝના નોટિફિકેશન આપ સુધી મળતા રહે મિત્રો. તો બટેટા પૌવાની રેસીપી બનાવવા માટે થઈને મેં બધી જ સામગ્રી લઈ લીધેલી છે. બાફેલા બટેટા, ટમેટાં ઝીણા સુમારેલા, ડુંગળી, મરચાં, લીમડો, સ્વાદ પ્રમાણે નમક, લસણ અને બીજા રૂટીન મસાલા. અને એ પહેલાં જ મેં અહીંયા પૌવા છે એ ધોઈને રાખેલા હતા. આ પ્રોસેસ છે ને મિત્રો, તમારે સૌ પહેલાં કરી લેવાની. મેં અહીંયા આ પ્રોસેસનો વીડિયો બતાવેલો નથી, કારણ કે આ પ્રોસેસ કરતાં વીડિયો લાંબો થઈ જાય છે. તો પૌવાનો દાણો જો આ રીતના ચેક કરી લેવાનો, ધોયા પછી એકદમ સોફ્ટ થઈ જવો જોઈએ. અને જાડા પૌવા જે આવે છે ને એ લેવાના છે, નાયલોન પૌવા લેવાના નહીં. નહીંતર નાયલોન પૌવા લેશું ને તો એ નાયલોન પૌવા છે એ ઘેંસ થઈ જાય છે. અને આ રીતનો ચોખાનો દાણો જેમ આવી જાય તો આપણે ધોઈ ધોઈને એને દૂર કરી દેવાનો અને પૌવાને ચાળીને સરસ રીતે ધોઈ અને બે મિનિટ રહેવા દેશો તો એવા છૂટા થઈ જ જશે. હવે વઘાર કરવો જે છે ને એ પૌવામાં મુખ્ય છે, તો એના માટે થઈને અહીંયા મેં બે પાવડા જેટલું તેલ લીધેલું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એની અંદર રાઈ જીરાનો વઘાર કરીશું. તમે પૌવા બનાવો છો ત્યારે શેનો વઘાર કરો છો એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો, કારણ કે ઘણીવાર ઘણા લોકો રાઈનો પણ કરતા હોય ને એકલા જીરાનો પણ કરતા હોય છે. તો વઘાર સરસથી બેસી જાય એ માટે થઈને આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને રાઈ ને જીરું તતડી જાય એટલે તરત જ એની અંદર લસણની કળીઓ એડ કરી દઈશું. તમે લસણ ના ખાતા હોય તો તમે એ કળીઓ સ્કીપ કરી શકો છો મિત્રો. અહીંયા ઝીણા સમારેલા મરચાં, ઝીણી સમારેલી ડુંગળી અને લીમડો લીધેલો છે. તો પહેલાં મીઠો લીમડો અને સાથે જ આપણે જે લીલા મરચાં સમારેલા છે એ પણ એડ કરી દઈશું. અને ત્યારબાદ આપણે ઝીણી સમારેલી ડુંગળી લઈ લેવાની છે. તમને જો વઘારેલી ડુંગળી ના ફાવે તો તમે કાચી ડુંગળી ઉપરથી છાંટીને પણ તમે લઈ શકો છો, પણ અહીંયા મારે વઘારેલી ડુંગળીનો ટેસ્ટ છે અમારા ઘરમાં ખૂબ જ સરસ ભાવે છે બધાને, તો એ રીતે હું વઘાર કરું છું. તો આ રીતે ડુંગળી એડ કરી અને આપણે ઢાંકીને બે મિનિટ એને સંતળાવા દેશું. પણ એમાં થોડું એવું આ રીતે નમક છાંટી દેવાનું, જેને કારણે ડુંગળી છે એ ઝડપથી સંતળાઈ જાય. તો આપણે ચેક કરી લઈએ તો ડુંગળી સરસ રીતે સંતળાઈ જાય એટલે આ રીતે આપણે હલાવતા રહેવાનું છે, જેને કારણે ડુંગળી દાજે પણ નહીં અને એકદમ સરસ રીતે નમક છે એમાં મિક્સ થઈ જાય. અહીંયા આપણે ડુંગળી પૂરતું જ નમક છે એડ કર્યું હતું. ત્યારબાદ આપણે એની અંદર એક ઝીણું સમારેલું ટમેટું એડ કરી દેવાનું છે. ડુંગળી અને ટમેટાં જો આની અંદર એડ કરવામાં આવે ને તો એનો ટેસ્ટ છે એકદમ સરસ આવે છે. તો આ બધી જ સામગ્રી આપણે એડ કરી અને આ રીતે હળદર એડ કરી અને ઢાંકીને આપણે ફરી બે મિનિટ માટે રહેવા દઈશું, જેને કારણે ટમેટાં પણ એકદમ સરસ રીતે ચડી જાય અને હળદરનો જે કલર છે એ સરસ રીતે ડુંગળી ટમેટામાં બેસી જાય. તો આપણે બે મિનિટ પછી ચેક કરી લઈએ તો સરસ રીતે બધું જ સંતળાઈ રહ્યું છે. ગેસની ફ્લેમ પણ આપણે મીડિયમ રાખવાની છે કે જેને કારણે કોઈ પણ સામગ્રી છે આપણી દાજે નહીં, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું મિત્રો, જ્યારે પણ આપણે બટેટા પૌવા બનાવીએ છીએ ત્યારે. હવે બાફેલા બટેટા પણ મેં પહેલાં જ રાખી દીધેલા હતા સમારી લઈને, તો મેં બે બટેટા બાફી અને એને સમારીને રાખેલા હતા. આ રીતે બે બટેટા જે છે મેં બાફેલા લીધેલા છે. તમે કાચા બટેટા જો કરવાના હોય બટેટા પૌવા માટે તો એને તમારે પહેલાં સાંતળી લેવા પડે ડુંગળી ટમેટાની પહેલાં. તો આ રીતે આપણે બટેટા પૌવા જો જ બનાવવામાં આવે તો એકદમ ટેસ્ટી બટેટા પૌવા બને છે. આ રીતે બટેટા નાખી અને સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું, સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરી દઈશું અને લાલ મરચું પાવડર, જો તમે લીલું મરચું તીખાસ પ્રમાણે જે રીતે લીધું હોય એ રીતે તમે લાલ મરચું એડ કરી શકો છો. મેં ખાલી કલર માટે થઈને થોડું એવું લાલ મરચું અને ધાણા જીરું પાવડર એડ કરેલું છે. હવે બધી જ સામગ્રી જે છે એમાં ટેસ્ટમાં થોડો વધારો થાય એટલે ચપટી જેટલો ગરમ મસાલો અને એકદમ સરસ એવા ખટ્ટા મીઠા ટેસ્ટી બને એ માટે થઈને થોડો લીંબુનો રસ પણ એડ કરી દઈશું, કારણ કે આપણે આમાં ખાંડ એડ કરેલી છે. જો તમને ગળ્યા પૌવા ના ભાવતા હોય તો તમે ખાંડ સ્કીપ કરી શકો છો અને ખારા પૌવા પણ બનાવી શકો છો. પણ ગુજરાતીઓને તો સહેજ તો મીઠાશ જોઈએ જ, એટલે ખટાશ અને ગળાશવાળા જો બટેટા પૌવા બનાવવામાં આવે ને તો મિત્રો એકદમ ટેસ્ટી બને છે. હવે થોડું એવું પાણી એડ કરી દેવાનું. જો બટેટા પૌવા બનાવવા માટેનો મેઇન રાઝ આ જ છે કે જ્યારે પણ આપણે બટેટા પૌવા બનાવીએ છીએ ને તો ધોઈએ ત્યારે તો છૂટા બની જ જાય છે, પણ બનાવ્યા પછી છે ને એ પૌવા છૂટા તો બને છે પણ ખાવામાં ચીવડ થઈ જતા હોય છે. તો એવું ન થાય એ માટે થઈને આ રીતનું થોડું એવું પાણી છે એ આની અંદર એડ કરી દેવાનું અને બધો જ મસાલો છે એ સરસ રીતે બટેટામાં બેસી જાય એટલે બટેટા પણ આપણા બિલકુલ પણ મોળા ન લાગે અને આ રીતનું તેલ સરસ એવું છૂટું પડેલું દેખાય એટલે તરત જ એની અંદર આપણે પૌવા છે એ ધોયેલા એડ કરી દેવાના છે. જો તમે જોઈ શકો છો મિત્રો, એકદમ સરસ એવા છૂટા પૌવા છે અને બનાવ્યા પછી પણ પૌવા તમને સરસ રીતે ખાવામાં પણ મજા આવે અને એકદમ સોફ્ટ અને ટેસ્ટી બને છે. તમે જરૂરથી આ રીતના ટ્રાય કરજો અને ટ્રાય કરીને કમેન્ટ કરીને કહેજો કે આ પૌવાની બટેટા પૌવાની રેસીપી છે એ તમને કેવી લાગી છે મિત્રો. હવે પૌવા એડ કર્યા પછી તરત જ આપણે સરસ રીતે બધું હલાવી દેવાનું છે. તમને એમ થતું હોઈ શકે પાણી એડ કર્યા પછી લોંદો નહીં થઈ જતા હોય, પણ બિલકુલ પણ લોંદો નહીં થાય. તમે જરૂરથી આ રીતે મિત્રો રેસીપી ટ્રાય કરજો અને ટ્રાય કરીને કહેજો કે આ રેસીપી તમને કેવી લાગી છે. જો બધું સરસ રીતે આપણે હલાવી લેવાનું છે, જેને કારણે હળદર, મરચું, ધાણા જીરું જે કંઈ મસાલા આપણે એડ કરેલા છે, ગરમ મસાલોને એ બધું જ સરસ રીતે પૌવામાં ભળી જાય અને બધો જ મસાલો મિક્સ થઈ જાય એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો છે, કારણ કે એક વઘાર પૂરતી જ આપણે ખાલી ગેસ ચાલુ રાખવાનો હોય છે. આ રીતે આપણે સરસ રીતે બધું જ મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણા બટેટા પૌવા તૈયાર છે મિત્રો. અને તમારી પાસે જો ધાણા ભાજી હોય તો એ સ્પ્રિંકલ કરી શકો છો. અને આ રીતે ઢાંકીને આપણે બે મિનિટ માટે રહેવા દેશું. તમને ફાવે તો વઘારમાં સિંગદાણા પણ તમે એડ કરી શકો છો અને દાડમના દાણા અને સેવ પણ તમે એડ કરી શકો છો. અહીંયા આપણી પાસે જે અવેલેબલ છે એ સામગ્રી આપણે એડ કરેલી છે મિત્રો. બીજું તમે પૌવામાં શું શું એડ કરો છો એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને રેસીપી તમે ક્યાંથી જોઈ રહ્યા છો એ સિટીનું નામ પણ જરૂરથી તમે કમેન્ટ કરી અને કહેજો અને રેસીપી તમને કેવી લાગી છે એ પણ મને કમેન્ટ કરી અને જરૂરથી કહેજો. તો મિત્રો, આ પૌવાની રેસીપી જો તમને ગમી હોય તો એક લાઇક જરૂરથી આપી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ દબાવી દેશો, જેને કારણે આવા નવા વિડીયોઝના નોટિફિકેશન છે ને આપ સુધી મળતા રહે. મિત્રો, જો તમે જોઈ શકો છો એકદમ સરસ એવો છૂટો દાણો થયો છે. આપણે એમાં સેજ એવું પાણી એડ કર્યું કર્યું હતું તેમ છતાં પણ પૌવા આપણા એકદમ સરસ છૂટા બન્યા છે અને ટેસ્ટમાં તો એકદમ સરસ જ લાગે છે. તો ગુજરાતીઓને ભાવે એવા ટેસ્ટી એવા હોમમેડ બટેટા પૌવા અહીંયા રેડી થઈ ગયા છે મિત્રો. તો રેસીપી ગમે તો એક લાઇક તો આપી જ દેજો, પણ આપણા ફ્રેન્ડ સર્કલ્સ અને ફેમિલી ગ્રુપ્સમાં રેસીપીને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. રેસીપીને શેર જરૂરથી કરી દેજો મિત્રો. અને ફરીવાર આવી નવી રેસીપી તમારા સુધી લઈને આવીએ ત્યાં સુધી જય સોમનાથ.